અમારા સમાજના છોકરાઓ ત્યાં તિલક મેદાન આપણે હાઈસ્કૂલનું જે મેદાન છે એમાં ક્રિકેટ રમતા હતા એમાં મારા પણ બે છોકરા હતા તો બપોરે જમીને ગયા તો સાંજે આવ્યાના ચાર વાગે હું એમને ખાલી જોવા ગયો હતો કે છોકરાઓ શું કરે ત્યાં ત્યાં જઈને ઉભો ઊભો કાંઈક જે ઓપન થિયેટર છે ત્યાંથી અવાજ આવ્યો અવાજ આવ્યો પહેલાં બે કાંકડા પડ્યા ને પછી એકીદમાં ડબ બસી ગયા અવાજ આવ્યો તો મેં છોકરાનું બૂમ પાય ગુમ ના હોયથી

અમારા હકમાં નથી આવતું તાલુકા પંચાયતને આપો તાલુકા પંચાયતને લખાણ આપ્યું તાલુકા પંચાયતવાળા કે નગરપાલિકાને આપો નગરપાલિકાને પણ લખાણ અમે અવારનવાર કરેલ છે છતાં કોઈ તંત્રની ઊંઘ ઉડતી નથી અને આ મેદાનની અંદર શાળાના અનેક બાળકો ક્રિકેટને વોલીબોલ રમવા આવે છે છતાં પણ તંત્રએ ધ્યાનમાં કંઈ લીધું નથી અને હવે પણ આ દિવાલ પડવાથી બાકીનો જે બચેલો ભાગ છે એ વહેલી તકે નગરપાલિકા દ્વારા ઉતારી લેવાય એવી અપેક્ષા છે અત્યારે બનાવ એ રીતનો બનેલો કે અમે સવારના આજે રમવા માટે પાંચમો ટ્રીમો ભેગી થયેલી હતી એમાં રાણીપુરા જુનાવાડિયા આમોદ વિસ્તાર એ બધા અમે યુવાનો રમવા માટે આજે ભેગા થયેલા હવે એમાં બનાવ એવો બનેલો કે બપોર પછી જ્યારે અમે જમીને મેચ રમતા હતા ત્યારે સદનની જે પાછળનું ગોડાઉન થયું એની દિવાલ તૂટી પડેલી ને અહીંયા ત્રીસથી ચાલીસ છોકરા અમે બધા અહીંયા બેસેલા હતા સદનસીબે કોઈકને વાગ્યું નથી ખાલી એક દસરથભાઈ માચી છે એમના માથામાં ઇજા થઈ છે ને એમને પાંચથી છ ટાંકા આવેલા છે એમને આપણે સરકારી દવાખાનામાં ડ્રેસિંગ કરાવી અને ઘરે મૂકી આવ્યા તમારી શું અપેક્ષા છે સ્કૂલના મેનેજમેન્ટમાં અમારી અપેક્ષા એ જ છે કે આખા ગામ પ્રત્યે એમ કહેવાય ને કે જે સેન્ટર એક જ ગ્રાઉન્ડ છે કે જે અવારનવાર બધા જ છોકરાઓ આખા એમ કહેવાય કે સાંજે તો રમતા જ હોય છે પરંતુ આવા શનિ રવિના દિવસે ગ્રાઉન્ડ ખાલી હોય તો આવું રમવા માટે બી એકત્ર થાય છે અને નાના છો ભૂલકાઓ બી અત્યારે વધારે રમે છે તો એક જ અમે સ્કૂલવાળાને કે તંત્રને અપીલ કરીએ છીએ કે આ જે ખરાબ કન્ડિશનમાં છે જે ગોડાઉન એને જમીન ડ્રોઝ કરવામાં આવે જેથી કંઈ અવારનવાર કોઈ બીજી ઘટના ન બને કે કોઈ દુરહાની ન થાય